સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીમાં બની રહેલા નવનિર્મિત સ્લેબ અચાનક ધરાશયી થયો હોવાની ઘટના બનવા પામી હતી. ત્યારે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં સ્લેબ ધરાશયી થતાં ત્રણ મજૂરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, તો એક પચાસ વર્ષીય મજૂર ચંદુ સુમનભાઈ સેમાડાનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા અન્ય બે કર્મચારીઓને નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેતુસર ખસેડવામાં આવ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર શહેરના ઉધના વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર છ્યાસી સિત્યાસી અઠ્યાસી પર બારસો ત્રેવીસ ઓબ્લિક એકસો ચોપન નંબરના યુનિટનું બાંધકામ ચાલી રહ્યું હતું. ત્યારે આ પ્લોટ પર યુનિટના બાંધકામ દરમિયાન એકાએક સાઇટનો સ્લેબ ધરાશયી થઈ અચાનક તૂટી પડ્યો હતો. સ્લેબ ધરાશયી થવાની આ ગુજારી ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં તુરંત જ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તોને બહાર કાઢવાનો પ્રયાસ કરાયો હતો. આ ઇજાગ્રસ્તોમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્તોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી આવ્યું હતું. તેઓને તુરંત જ સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઘટના કઈ રીતે બની તે દિશામાં તપાસ હાથ ધરાઈ હતી. ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.